સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે Gujarat Secondary and Higher Secondary Education Board Gandhinagar દ્વારા dhoran દસની જે ekam kasoti છે અઢાર તારીખ વાળી, તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો ચાલુ કરીએ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, વિભાગ એ. નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બે પ્રશ્ન પસંદ કરી આ વિભાગ તૈયાર કરાવો. દરેકનો એક ગુણ છે. પેલું, સૂચના અનુસાર લખો. પેલું, નીચેના ત્રિકોણમિતીય ગુણોત્તરને વ્યાખ્યાયિત કરો, સાઇન થીટા અને કોસ થીટા. ત્યારબાદ બીજો સવાલ, જો કોસ એ બરાબર ચારના છેદમાં પાંચ હોય તો ટેન એની કિંમત લખો. ત્યારબાદ cos square theta plus sine square theta is equal to ખાલી જગ્યા. તેનો જવાબ મેં તમને લખીને જ આપેલો છે. ચોથો સવાલ, કોસ સ્ક્વેર થીટા માઇનસ એક બરાબર ખાલી જગ્યા. તો તેનો જવાબ આવશે એક plus tan square theta is equal to sec square theta equal to sec square theta minus one is equal to tan square theta. પછી પાંચમો સવાલ, સાઇન થીટા અને કોસ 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 સ્ક્વેર થીટાના મૂલ્યો જણાવો. તો જવાબ આવશે સાઇન થર્ટીન અંશ is equal to one upon two અને કોસ પિસ્તાલીસ અંશ બરાબર એક વન અપોન રૂટની અંદર બે. ત્યારબાદ બીજો સવાલ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, સાઇન સિક્સટી અંશની કિંમત વન અપોન ટુ છે, તો જવાબ આવશે ખોટું. પછી થીટાનું મૂલ્ય ઝીરોથી વધીને નેવું અંશ તરફ જાય તો તેમાં તેમ તેમ કોસનું મૂલ્ય પણ વધે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજો સવાલ, સેક થીટાની મહત્તમ કિંમત એક છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, દરેક એની કિંમત માટે સાઇન એ બરાબર કોસ એ થાય, તો તેનો જવાબ આવશે ખોટું. પાંચમું, ટેન થર્ટીનનું મૂલ્ય એક છે, તો જવાબ આવશે ખોટું. વિભાગ બી, છ ગુણનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, જો સાઇન એ બરાબર ત્રણના છેદમાં ચાર હોય તો કોસ એ અને ટેન એની કિંમત મેળવો. તો આનો જવાબ મેં તમને લખીને આપેલો છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારે જો આ સોલ્યુશનની પીડીએફ જોઈએ છે તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી તમને મળી રહેશે. અને જો તમારે તેની પીડીએફ વોટ્સઅપ પર મેળવવી છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ બીજો સવાલ, જો પંદર કોટ એ બરાબર આઠ હોય તો સાઇન એ અને સેક એની કિંમત મેળવો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કિંમત મેળવો sine sixteen cos thirty plus sine thirty અંશ કોસ સિક્સટીન અંશ. ત્યારબાદ ચોથો, ત્રિકોણમિતીય ગુણોત્તર માટે પંદર ટેન એ બરાબર આઠ હોય તો સાઇન એ અને કોસ એ શોધો.
પછી આગળનો પ્રશ્ન, નીચેના વિધાનો યોગ્ય કારણ આપી ખરા છે કે ખોટા તે જણાવો. તો એમાં પેલું છે ટેન એની કિંમત હંમેશા એક કરતાં નાની હોય, તો જવાબ આવશે ખોટું અને તેનું કારણ અહીં તમને લખીને આપેલું છે. ત્યારબાદ બીજું, કોઈ એક ખૂણા એ માટે સેક એ બરાબર વન અપોન ટુ થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળનો પ્રશ્ન છે, કિંમત મેળવો two tan square forty five અંશ plus cos square thirty અંશ માઇનસ સાઇન સ્ક્વેર સિક્સટીન અંશ. સાતમો સવાલ, ત્રિકોણમિતીય ગુણોત્તર સાઇન એ અને સેક એને કોટ એના સ્વરૂપે દર્શાવો. ત્યારબાદ અગિયારમો સવાલ, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, જ્યાં એબી બરાબર પાંચ સેમી અને ખૂણો એસીબી બરાબર ત્રીસ અંશ હોય તો બાજુઓ બીસી અને એસીની લંબાઈ મેળવો. ત્યારબાદ બારમો સવાલ, ખૂણો એ અને ખૂણો બી એવા લઘુકોણો છે કે જેમના માટે કોસ એ બરાબર કોસ બી છે, તો દર્શાવો કે ખૂણો એ બરાબર ખૂણો બી. ત્યારબાદ તેરમો સવાલ, સાબિત કરો કે sine theta into sec theta બરાબર ટેન થીટા. ચૌદમો સવાલ, કિંમત મેળવો. પછી પંદરમો પ્રશ્ન પણ એવો છે, કિંમત મેળવવાની છે આપણે. વિદ્યાર્થી મિત્રો, આ જે પેપર છે તેની તમારે જો પીડીએફ જોઈએ છે તો પીડીએફ મેળવવા માટે તમારે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને તમારે જો આની પીડીએફ વોટ્સઅપ પર મેળવવી છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર એક મેસેજ કરવાનો રહેશે.
પ્રશ્ન નંબર બે એનો વિભાગ એ બે માર્ક્સનો છે. નીચેના પ્રશ્નમાંથી કોઈ પણ બે પ્રશ્ન પસંદ કરી વિભાગ તૈયાર કરો. દરેકનો એક ગુણ છે. સૂચના અનુસાર ઉત્તર આપવાના છે. પહેલું, ઉચ્છેદક કોણ આકૃતિ સહ સમજાવો. તો અહીં સરસ રીતે મેં સમજાવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, એક ટાવરની ઊંચાઈ બસો સેમી છે, તેની ટોચ સૂર્ય સામે ત્રીસ અંશનો ખૂણો બનાવે ત્યારે ટાયરના પડછાયાની લંબાઈ ખાલી જગ્યા મીટર થાય. તો જવાબ આવશે બસો રૂટમાં ત્રણ મીટર થાય. ત્રીજો સવાલ કે અવચ્છેદ કોણ કોને કહે છે? તો જવાબ આવશે કે જ્યારે નિરીક્ષણ હેઠળનો પદાર્થ ક્ષિતિજ રેખાથી નીચે હોય ત્યારે નિરીક્ષણ હેઠળના પદાર્થનો નિરીક્ષણ બિંદુને સાપેક્ષ અવસંધ કોણ એટલે કે દ્રષ્ટિ રેખા ક્ષિતિજ રેખાથી બનતો ખૂણો. ચોથું, એક વ્યક્તિ અને તેના પડછાયાની કિમ લંબાઈ સરખી હોય તો તે વ્યક્તિને તે ક્ષણે સૂર્ય સાથે ખાલી જગ્યાનો ખૂણો બનાવશે. તો જવાબ આવશે પિસ્તાલીસ અંશનો. પાંચમું, એક ટાવરની ઊંચાઈ દસ મીટર છે, તેની ટોચ સૂર્ય સાથે પિસ્તાલીસ અંશનો ખૂણો બનાવે છે, તો ટાવરના પડછાયાની લંબાઈ શોધો. તો જવાબ આવશે દસ રૂટમાં બે. પછી આગળનો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, ટાવરની અને તેને પડછાયાની લંબાઈ સરખી હોય તો તે ટાવરનો સૂર્ય સાથેનો ઉચ્છેદ કોણ પિસ્તાલીસ અંશ છે. તો જવાબ આવશે સાચું. બીજું, કાટકોણ ત્રિકોણમાં એક લઘુ કોણનું માપ ત્રીસ અંશ છે. આ ખૂણાની સામેની બાજુની લંબાઈ તેના કર્ણની લંબાઈ કરતાં અડધી થાય. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ઝાડના પડછાયાની લંબાઈમાં ઘટાડો થાય તો તેના ઉચ્છેદ કોણનું માપ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સાચું. ચોથું, જ્યારે નિરીક્ષણ હેઠળનો પદાર્થ ક્ષિતિજ રેખાથી નીચે હોય ત્યારે દ્રષ્ટિરેખા અને ક્ષિતિજ રેખાથી બનતો ખૂણો એટલે ઉચ્છેદ કોણ. તો જવાબ આવશે ખોટું. પાંચમું, એક ઇમારતની ઊંચાઈ અને જમીન પરના બિંદુથી તેનું અંતર એક સાથે વીસ ટકા જેટલું વધારવામાં આવે તો તેનો ઉચ્છેદ કોણ અચળ રહે છે. તો જવાબ આવશે ખોટું.
ત્યારબાદ વિભાગ બી ચાર ગુણનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્ન પસંદ કરી આ વિભાગ તૈયાર કરો અને દરેકના બે ગુણ છે. નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પેલો કે સર્કસના તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાની ટોચની જમીન સાથે ખેંચીને બાંધેલા વીસ મીટર લાંબા દોરડા પર એક કલાકાર ચડી રહ્યો છે. જો દોરડું જમીન સાથે ત્રીસ અંશ માપનો ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. ત્યારબાદ બીજો સવાલ આપણને આપેલો છે. ત્યારબાદ ત્રીજા પ્રશ્નનો એક પ્રશ્ન છે. ત્રીજા સવાલ કે એક થાંભલો જમીન પર શિરોલંબ સ્થિતિમાં છે. થાંભલાની ટોચનો સૂર્ય સાથેનો ઉચ્છેદ કોણ સાઠ અંશ હોય તો થાંભલાની ઊંચાઈ શોધો. ચોથો સવાલ, ટાવરના પાયાથી સાઠ મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ છે તો ટાવરની ઊંચાઈ શોધો. પાંચમો સવાલ, ટાવરના પાયાથી ત્રીસ મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ છે તો ટાવરની ટોચની ઊંચાઈ શોધો.
ત્યારબાદ વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી આ વિભાગ તૈયાર કરવાનો છે. દરેકના ત્રણ ગુણ છે.
વિભાગ ડી ચાર ગુણનો એક પ્રશ્ન છે.
વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. પીડીએફ મેળવવી હોય તો ત્યાંથી મેળવી લેજો. પીડીએફ મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પર તમારે જવાનું રહેશે અને વોટ્સઅપ પર જોઈએ તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે.